Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં સાથે ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને સુપર લઈને આવ્યા છે. સાડીની ડિઝાઇનથી લઈને એકદમ મસ્ત મજાનો એકદમ ડિફરન્ટ પલ્લુ પણ રહેવાનો છે અને સાડી એકદમ યુનિક રહેવાની છે, કારણ કે આખી કલર મેચિંગનો છે ને એકદમ ઠંડો કલર રહેવાનો છે અને બોર્ડરનો કલર ડાર્ક રહેવાનો છે. એટલે લૂઝ ફેબ્રિકની સાડી છે, સાથે ઓલ ઓવર ડિઝાઇન છે ને, એટલે એકદમ યુનિક વેરાયટી છે. અને જે બેનું લૂઝ ફેબ્રિકમાં એકદમ ફેન્સી અને એકદમ ન્યૂ કલેક્શન જોવા માંગતા હોય ને, તો પહેલાં તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને બંનેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. એટલે ડેલી વેરમાં આટલું મસ્ત મજાનું લૂઝ કપડામાં, ભારેમાં, કોટનમાં અને અલગ અલગ વેરાયટીનું તમને બધી ડિઝાઇનો જોવા મળી જશે. એમાંય તે આજે આ લૂઝ ફેબ્રિકની સાડીનો લુક તમે જુઓ ને તો મસ્ત મજાનો લાઇટ કલરની સાથે બોર્ડરનો કલર ડાર્ક રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો આપણે મસ્ત મજાની ઓલ ઓવર ડિઝાઇન લઈને આવ્યા છે, કારણ કે ઘણા બેનું કહેતા હોય કે ગાળા બોર્ડર તો ઘણી પહેરી લીધી, એટલે ઓલ ઓવર ડિઝાઇનમાં ન્યૂ કોન્સેપ્ટ લાવ્યો. તો આજે આપણે ઓલ ઓવર ડિઝાઇનમાં મસ્ત મજાનો ન્યૂ કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી સુપર રહેવાની છે, એકદમ કૂણું માખણ રહેવાનું છે, પણ સાડીના કલર મેચિંગ મસ્ત મજાના લાઇટની સાથે ડાર્ક રહેવાનો છે. એમાંય તે આજે આ પીસ ઓપન કર્યો ને એ આપણે ગ્રીન શેડમાં રહેવાનો છે. સાડીનો પલ્લુથી લઈને બ્લાઉઝ એકદમ યુનિક વેરાયટીનું રહેવાનું છે બેનો. તમે જોવો છો સ્ટાર્ટમાં મસ્ત મજાનું આપણે બ્લાઉઝ આવ્યું છે. બ્લાઉઝની ડિઝાઇન બહુ યુનિક છે અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું બ્લાઉઝ આવ્યું છે. ઘણા તમે જોયા હશે ને બ્લાઉઝ એ ડોટવાળા હોય કાં ફ્લાવરવાળા એ રીતના હોય, પણ આપણે આ વખતે છે ને બ્લાઉઝ એકદમ ફેન્સી વેરાયટીનું લઈને આવ્યા છે, કારણ કે લૂઝ સાડી છે આખી અને એકદમ ડિફરન્ટ વેરાયટી છે, સાથે પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ ડિફરન્ટ હોય ને એની માટે બ્લાઉઝ એકદમ યુનિક લઈને આવ્યા છે. કારણ કે આપણે જે નીચેની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનું છે સેમ એ પ્રકારનું આપણે બ્લાઉઝ રહેવાનું છે. ઓલ ઓવર આખું બ્લાઉઝ લાઇટ શેડમાં રહેશે અને બોર્ડરની પ્રિન્ટેડથી લઈને નીચેની બોર્ડરનો ડાર્ક કલર રહેશે. એટલે બ્લાઉઝ ઓલ ઓવર પ્રિન્ટેડનું હોય ને તો બહુ મસ્ત લુકવાળું છે ને એકદમ ડિફરન્ટ ડિઝાઇનનું રહેવાનું છે. અને આખી સાડીની વાત કરીને તો મસ્ત મજાની આખી સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ ડિફરન્ટ વેરાયટીની ઓલ ઓવરની સાડી હોય એટલે કેટલી મસ્ત લાગે. એમાંય ત્યાં આવી યુનિક ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે નહીં. એટલો મસ્ત મજાનો ઠંડો કલર મેચિંગ છે વચ્ચેનો. એમાં આપણે એકદમ હેવી પલ્લુ આપી દીધો છે. પલ્લુ બહુ મસ્ત રહેવાનું છે. વચ્ચેની ડિઝાઇન આપણે આખી સાડીમાં રહીને એ રીતના આખી ડિઝાઇનનું પ્રિન્ટેડ કામ આવવાનું છે. અને બંને બાજુ છે ને મસ્ત મજાની અલગ અલગ વેરાયટી વાળી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો આપણે આ વખતે યુનિક વેરાયટી છે. આમાં ફ્લાવર નથી હો બેનું, એકદમ યુનિક આખી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે અને બંને બાજુ પેનલનો લુક એકદમ ડિફરન્ટ રહેવાનો છે. તો એકદમ હેવી પલ્લુ છે, સાથે આખી સાડીનો કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ વેરાયટીનો રહેવાનો છે. તમે જોઈ શકો છો એક તો કૂણું માખણ જેવું કપડું બહુ મસ્ત છે બેન, હાવ લચકા જેવું કપડું છે. અને આ પહેરી હોય ને તો આમ પહેરી ન હોય ને એટલી હળવી ફૂલ ને લાઇટ વેર કપડામાં સાડી છે. અને ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ ન્યૂ વેરાયટી રહેવાની છે, કારણ કે ડિઝાઇન તો તમે ઘણી જોઈ છે, પણ આટલી યુનિક ડિઝાઇન તમને ફર્સ્ટ ટાઈમ જોવા મળી છે. એમાં ફ્લાવર પણ નથી આવતું, લેરિયા નથી આવવા, એકદમ યુનિક વેરાયટીનું આખી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે અને ડિઝાઇનની સાથે સાથે સુપર એમાં કલર મેચિંગ રહેવાના છે. કલર મેચિંગ તમે જોઈ શકો છો કેટલા મસ્ત છે બધા, એકદમ એકદમ લાઇટ કલરમાં મેચ થઈ જાય ને એવા બધા મસ્ત મજાના કલર રહેવાના છે. અને બોર્ડરની વાત કરું ને તો પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર એટલી સરસ આવી છે ને આ વખતે, તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાન શેપની પ્રિન્ટેડ ડિઝાઇન આવી છે. કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે અને ઓલ ઓવર છે ને, એટલે એમાં છે ને આપણે વિવિંગ વાળી બોર્ડર ન આવે, આપણે જે ફેબ્રિકની સાથે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક હોય ને એ વસ્તુ આવવાની છે. જે બે બાજુ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે, પાન શેપની ડિઝાઇન રહેવાની છે, સાથે સાથે બોર્ડર આખી પ્લેન શેડમાં રહેવાની છે. એટલે બહુ મસ્ત કલર મેચિંગ છે. પાછો લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન હોય એટલે સાડી બહુ જોરદાર લાગે અને કૂણું માખણ જેવું ને ઘેવર જેવું કપડું છે બેન. અને ડેઈલી વેરમાં પહેરવામાં અને નાનો આપણે આવે ગયા હોય ને એમાં પહેરવામાં પણ ચાલે ને એવી સુપર સાડી છે. કારણ કે આવી લૂઝ કપડાની સાડી હોય અને ઓલ ઓવર ડિઝાઇન હોય ને એ લોંગ ટાઈમ સુધી ચાલે ને એવી સાડી હોય હો બેન. એમાંય તો એટલી મસ્ત વેરાયટી હોય, એકદમ લાઇટ શેડ સાથે ડાર્કનું કોમ્બિનેશન, એટલે કાંઈ પીસમાં ઘટે નહીં. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. ઓલ ઓવર ડિઝાઇન છે ને લોંગ ટાઈમ સુધી ચાલે એટલી મસ્ત મજાની ઓલ ઓવર ડિઝાઇનનો લુક છે. સાથે વચ્ચે લાઇટ કલર અને બોર્ડરનો ડાર્ક કલર, એટલે કેટલો મસ્ત લુક આવે અને એકદમ ઠંડા કલર સાથે ડિઝાઇન પણ એકદમ યુનિક વેરાયટીની રહેવાની છે. તો જે બહેનોને આટલી મસ્ત મજાની લૂઝ કપડામાં એકદમ યુનિક ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે એકદમ કૂણા માખણ જેવા કપડામાં એકદમ યુનિક વેરાયટી છે, સાથે ઓલ ઓવર ડિઝાઇનનો સુપર કોમ્બિનેશન છે. અને બ્લાઉઝની વાત કરું તો એકદમ ડિફરન્ટ વેરાયટીનું બ્લાઉઝ રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાનો ઠંડો કલર છે ને બાકીના કલર બધા છે ને આવી રીતના લાઇટની સાથે ડાર્કના આવવાના છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ સાડીનો લુક રહેવાનો છે અને એજ વાઇઝ બધાને ચાલે ને એવી સાડીનો કોન્સેપ્ટ છે બેન. એટલે છે ને હું તમને કલર બતાવું ને એના સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે લાઇટ વેર કપડામાં સુપર વેરાયટી આવી હોય અને ડિઝાઇનની વાત કરું તો એકદમ યુનિક અને પહેરી હોય ને તો એકદમ હેવી લુકની લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન લાગે બેન. તમે જોઈ શકો છો કેટલો મસ્ત મજાનો પીચ કલર છે. પીચની સાથે છે ને એકદમ કોફી કલરની બોર્ડર આપી છે, એટલે લુક વાઇઝ બહુ મસ્ત લાગે છે. અને ડિઝાઇનનો લુક તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત સુપર હિટ લાગે છે. કારણ કે આવી છે ને ઓલ ઓવર ડિઝાઇનમાં છે ને હંમેશા તમે પહેરો ને તો પહેલા તો છે ને કોટન લુકની સાડી લાગશે દૂરથી, અને છે આપણે મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં. પાછી ઓલ ઓવર ડિઝાઇન છે, પાછી છે ને એકદમ યુનિક એના કલર મેચિંગ છે, કારણ કે ઠંડા કલર મેચિંગ છે ને એટલે સેમ આપણે કોટન બેઝની સાડી પહેરે ને એવો લુક લાગે. અને કલર બધા એકદમ યુનિક રહેવાના છે, જે એજ વાઇઝ બધાને ચાલે ને એવા સુપર કલર રહેવાના છે. એટલે તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ખૂબ સરસ કલર મેચિંગ રહેવાના છે, ઠંડા કલર છે.
અને પહેરી હોય ને એટલે કોટન બેઝ લાગે હો બેનું. એટલે જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો. અને બધા લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન હોય એટલે સરસ જ લાગવાની છે. અને એકદમ યુનિક કલર મેચિંગ તમે જોઈ શકો છો, એકદમ લાઇટ સ્કાય કલર છે અને એની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન આપ્યું છે. અને ડિઝાઇનનો લુક તો તમે જોઈ શકો છો કેટલી સુપર હિટ અને જોરદાર લાગે છે, કારણ કે કલર મેચિંગ લાઇટ હોય ને એટલે ડિઝાઇનમાં એટલો સુપર લુક આવવા મળે. અને એમાંય ડિઝાઇન એટલી વ્યવસ્થિત અને ફિનિશિંગ વાળી છે જે બધાને સરસ લાગે. અને પાછી છે ને આવી ડિઝાઇન તો લોંગ ટાઈમ સુધી ચાલે હો બેનું. તો જે બેનુંને એટલી મસ્ત મજાનો ગ્રેની સાથે બ્લેકનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો એ તો સ્ક્રીનશોટ લઈ લેજો. જો નાની એજના ને મોટી એના બધા એને ચાલે ને એ સુપર સાડીનો કલર છે. અને ડિઝાઇનમાં તો કાંઈ ઘટે ને એટલા સુપર ડિઝાઇન છે. તો છે ને મસ્ત કલર મેચિંગ, એકદમ ગ્રેની સાથે બ્લેકનું કોમ્બિનેશન અને દૂરથી લાગે કોટન બેઝની સાડી પહેરી હોય ને એવી કલર મેચિંગ બધા એકથી એક રહેવાનો છો. એટલે હારો તમને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. જો એટલો મસ્ત પિસ્તા કલર છે, એકદમ લાઇટ વેટ પિસ્તા કલર છે અને નીચે બોર્ડરનો કલર છે ને ડાર્ક રહેવાનો છે. તો છે ને મસ્ત કલર બધા, કારણ કે લૂઝ ફેબ્રિકમાં એકદમ સુપર વેરાયટી છે, ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ ન્યૂ વેરાયટી છે અને પહેરી હોય ને તો બધા કરતાં ડિફરન્ટ અને જોરદાર સાડીનો લુક લાગે. એમાંય તે એટલી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં સાડી આવી હોય ને તો બિલકુલ ન ભૂલાય, સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવે, કારણ કે મસ્ત મજાનો એકદમ હેવી પલ્લુ છે. સાથે બ્લાઉઝનું કોમ્બિનેશનની વાત કરીએ તો એકદમ ડિફરન્ટ વેરાયટીનું બ્લાઉઝ રહેવાનું છે અને સાડી એકદમ કૂણી માખણ જેવી ને લચકા જેવી છે. તો જે બેનોને એટલા મસ્ત મજાના લાઇટ કલર સાથે ડાર્કનું કોમ્બિનેશન ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્સ્ટા હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.